टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આજે મારી સાથે જે ચહેરા જોડાયા છે નવા છે, પણ તેમની સમસ્યા એને એ છે.
મેરિટ યાદીમાં સ્થાન આપવામાં આવ્યું છે એ જગ્યાના જે કુલ જગ્યા છે પંચાવનસો ને ચોપન, એના સાત ગણા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. એટલે પેલી પેલી વિસંગતતા અહીંયાથી પેદા થઈ. મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે ને એ મેરિટ યાદી ઘણી બધી ચોંકાવનારી છે. જે વિસંગતતાઓ, જે અસમંજસતાઓ જે ઊભી થઈ છે એ આ મેરિટ યાદીને કારણે થઈ છે.
ગુજરાતમાં સૌથી પહેલાં આટલી મોટી ભરતી બહાર પાડવામાં આવી અને અમારા પર એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યો છે.
બંધારણીય બોડી છે એ પ્રમાણે અમારું રિઝલ્ટ જાહેર કરવામાં આવે સીસીઈનું. આવનારી કોઈ બી ગુજરાતની એક્ઝામ છે એમાં સીબીઆરટી પદ્ધતિ તો ના જ હોવી જોઈએ, એને રદ જ કરવામાં આવે, એટલી અમારી આ માગણી છે.
આ એક્ઝામ એવી છે કે જેનું આગળ જતાં કોઈ બી જગ્યાએ કોઈ માર્ક વેલિડ ગણવાના નથી. આ એક ખાલી ક્વોલિફાઈંગ અને અપિયરિંગ એક્ઝામ છે.
ઘણા બધું મેરિટ બહુ હાઈ છે અને જેથી કરીને ઘણા બધા ઉમેદવારોને સાથે અન્યાય થયો છે.
ઘણા લોકોને ત્રીસથી ચાલીસ માર્ક્સ વધી ગયા અને અમુક લોકોને એક બી માર્ક નહીં વધ્યો, જેમાં મારે જ એક જ માર્ક વધ્યો છે. સાહીઠે હતી હું અને સાહીઠે જ રહી ગઈ છું.
આફ્ટર નોર્મલાઇઝેશન, બિફોર નોર્મલાઇઝેશન તમામ માર્ક એ તમારો જાહેર કરવા જોઈએ જો તમારા પેટમાં પાપનું હોય તો. એટલે ફરીથી કહીએ છીએ કે કશુંક તો કંઈક કંઈ દાળમાં કાળું છે.
ગુજરાતમાં સોમાંથી એકસો પાંચ લાવવાવાળા બી ઉમેદવારો છે. મારા હાલમાં જે માર્ક છે seventy three point seventy nine છે અને ઓપન કેટેગરીમાંથી બિલોંગ કરું છું. ઓપનનું મેરિટ ચોર્યાસી એ ગ્રુપનું અને બી ગ્રુપનું સેવન્ટી નાઇન. એટલે તમે વિચારી શકો છો કે આજે ગુજરાતના યુવાનો સોમાંથી ચોર્યાસી લાવી શકે છે જો ગૌણ સેવામાં, તો તો એવું લાગે છે કે યુપીએસસીમાં ટોપ અહીંયાથી જ કરશે.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત સાથે હું છું જીગર. આજે મારી સાથે જે ચહેરા જોડાયા છે નવા છે, પણ તેમની સમસ્યા એને એ છે કે ભરતી ક્યારે થશે અને કેવી રીતે થશે. આજે વાત સીસીઈની કરવી છે. સરકારે સીસીઈનું કટ ઓફ જાહેર કર્યું અને હવે આ જ બાબતને લઈને ઉમેદવારોમાં રોષ છે. તેમની માંગ કયા પ્રકારની છે, તેમની રજૂઆત કયા પ્રકારની હતી અને રજૂઆત પ્રમાણે થયું કે નહીં એ મુદ્દે જ આજે ચર્ચા કરવી છે. અને આજની ચર્ચામાં આપણી સાથે જોડાયા છે વિદ્યાર્થી નેતા yuvrajsinh અને તેમની સાથે આ તમામ ઉમેદવારો છે. આ ચહેરાઓ બદલાયા છે, પણ ફરી એક વખત કહીશ કે તેમની માંગ એની એ છે. yuvrajsinh, સૌથી પહેલા મારે એ સમજવું છે કે આખો મુદ્દો શું છે, કેવી રીતે આ સીસીઈની આખી પદ્ધતિ છે, કટ ઓફ જે જાહેર કરવામાં આવ્યું તેમાં કયા પ્રકારની સમસ્યા છે એ મારે સમજવું છે.
ખાસ કરીને આ જે ભરતી હતી એટલે કે કોમન ટેસ્ટ આ લેવામાં આવતી હોય છે સીસીઈની, જે જે ક્લાર્ક લેવલની એક્ઝામ હોય એની પોસ્ટ માટેની આ વેકેન્સી બહાર પડી હતી. આ વર્ષની શરૂઆતમાં આની વેકેન્સીઓ બહાર પાડવામાં આવી હતી અને એની એપ્રિલ કે મે મહિનાની અંતર્ગત એની પરીક્ષાઓ લેવામાં આવી હતી. અને આ જે પદ્ધતિથી પરીક્ષાઓ લીધી હતી એ પદ્ધતિનું નામ હતું સીબીઆરટી, એટલે કે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ. એ કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટના માધ્યમથી અલગ અલગ શિફ્ટોમાં પરીક્ષા લેવામાં આવી અને ત્યારબાદ અત્યારે જે મેરિટ યાદી જે જાહેર કરવામાં આવી છે ગ્રુપ એ અને ગ્રુપ બીની, અને ગ્રુપ એમાં જોવા જઈએ તો સિનિયર ક્લાર્ક હોય, હેડ ક્લાર્ક હોય, જેમાં સુપર ક્લાસ થ્રીની પોસ્ટ કહેવાય એના માટેની વેકેન્સી છે, અને ત્યારબાદ ગ્રુપ બી જે જુનિયર ક્લાર્ક લેવલની જે પોસ્ટ છે એના માટેની વેકેન્સીઓ જાહેર થઈ છે. તો અત્યારે જે મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે ને એ મેરિટ યાદી ઘણી બધી ચોંકાવનારી છે. જે વિસંગતતાઓ, જે અસમંજસતાઓ જે ઊભી થઈ છે એ આ મેરિટ યાદીને કારણે થઈ છે. કેમ કે જે નોટિફિકેશન છે એ નોટિફિકેશનમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે કેટેગરીના સાત ગણા ઉમેદવારને બોલાવવા, પરંતુ અત્યારે જે ઉમેદવારોની અહીંયા કહી શકાય કે મેરિટ યાદીમાં સ્થાન આપવામાં આવ્યું છે એ જગ્યાના જે કુલ જગ્યા છે પંચાવનસો ને ચોપન, એના સાત ગણા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. એટલે પેલી પેલી વિસંગતતા અહીંયાથી પેદા થઈ. એટલે જે કટ ઓફ અત્યારે જે જાહેર કરવામાં આવ્યું છે એ એટી ફાઈવ એ કટ ઓફ રહ્યું છે, એટલે કે જનરલ કેટેગરીનું જે કટ ઓફ છે એ પંચ્યાસી માર્કે છે અને પછી એના ડાઉન જે કટ ઓફ છે એસસી એસટી ઓબીસી એ રીતે ત્રણ ત્રણ ચાર ચાર માર્કના ગેપ સાથે કટ ઓફ મૂકવામાં આવ્યું છે. એટલે આ વિસંગતતાઓ ત્યાં પેદા થઈ કે ભાઈ તમે જે વાત કરી રહ્યા છો, જે નોટિફિકેશનમાં જે ઉલ્લેખ છે એ પ્રમાણે શા માટે ભરતી નથી કરતા? એટલે ઉમેદવારોની માંગણી એવી છે કે ભાઈ જે રીતે જીપીએસસી પેટર્ન મુજબ જે અત્યાર સુધીનું પરિણામ જાહેર થતું હતું એ જ રીતે આ જીપીએસસીની પેટર્ન મુજબ એ પરિણામ જાહેર કરવામાં આવે. અને આ સીબીઆરટી પદ્ધતિ જે આપણે ક્રિકેટની ભાષામાં જો વાત કરીએ ને તો ડકવર્થ લુઈસની જે સિસ્ટમ હતી ને એના જેવી સિસ્ટમ છે. આમ જોવા જઈએ તો લોટરી જેવી છે, ભાઈ લોટરીમાં લાગ્યા તો આપણા નસીબ ઉઘડી ગયા, બાકી કહી શકાય કે ઓલા થોથા જેમ વધે એની જેમ, એટલે કે કાગળિયાના કાગળિયા રહી જાય. એટલે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમના અમે વિરોધમાં છીએ અને મેક્સિમમ ઉમેદવારોને ગ્રુપ એ અને બીમાં મેક્સિમમ ઉમેદવારોને મુખ્ય પરીક્ષા આપવામાં આવે, કારણ કે પ્રિલિમિનરી પરીક્ષા એ જસ્ટ એ ક્વોલિફાઈંગ ટેસ્ટ હોય છે, સ્ક્રીનિંગ ટેસ્ટ હોય છે. તો સ્ક્રીનિંગ ટેસ્ટમાં મહત્તમ ઉમેદવારોને લઈ અને મુખ્ય પરીક્ષાના દ્વાર ખોલવામાં આવે એવી આજની અમારી માંગણી છે.
બિલકુલ, કેટલાક ઉમેદવારો પણ છે જે પોતાની માંગ સાથે અહીં આવ્યા છે, કારણ કે yuvrajsinhે કહ્યું કે લોટરી આ લોકોની લાગી નથી અને કદાચ એ નસીબની રાહમાં આ લોકો અત્યારે અહીં ઉપસ્થિત છે. શું કહેશો, કે આ વિસ્તારમાંથી આવો છો ને આપનું નામ શું?
મારું નામ ઉપાધ્યાય પ્રયાગ છે, પ્રયાગકુમાર શૈલેષભાઈ છે. હું મહીસાગરમાંથી આવું છું. સૌથી પહેલાં કાલે જે સીસીનું પરિણામ જાહેર થયું એ અને બી ગ્રુપનું, ગુજરાતમાં સૌથી પહેલાં આટલી મોટી ભરતી બહાર પાડવામાં આવી અને અમારા પર એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યો છે. અને તમામ જે અત્યાર સુધી જે અલગ અલગ કેડરની પરીક્ષાઓ લેવાતી હતી, જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, એ બધી કમ્બાઈન કરીને એક સાથે પરીક્ષા લેવામાં આવી અને જે કાલે મેરિટ જાહેર કરવામાં આવ્યું છે જે ખૂબ જ ચોંકાવનારું છે. લગભગ ઓપન મેલનું મેરિટ ચોર્યાસી પોઈન્ટ સમથિંગ એટલે પંચ્યાસી જેવું છે અને બી ગ્રુપનું જે મેરિટ છે એ લગભગ એંસીની આસપાસ છે. તો આટલું હાઈ મેરિટ અને એમાં બી જે પ્રમાણે એમણે કીધું હતું કે કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવારોને સમાવવામાં આવશે, એમાં જનરલી સાત ગણા ઉમેદવારોને સમાવવામાં આવ્યા છે, જેથી મેરિટ ખૂબ જ હાઈ ગયું છે. અમારી તમામ ઉમેદવારોની માંગ એક જ છે કે જે આપણી બંધારણીય સંસ્થા જીપીએસસી છે જે રીતે મેરિટ જાહેર કરે છે તે રીતે ગૌણ સેવા પણ એ જ રીતે મેરિટ જાહેર કરે, જેથી તમામ જે ઉમેદવારો જે ન્યાયની જે મહેનત કરી રહ્યા છે એ લોકોને એ ભરતી પ્રક્રિયામાં ઇન થવાનો ચાન્સ મળે. અને જે આ ફર્સ્ટ પરીક્ષા જે લીધી છે એ ખાલી ક્વોલિફાઈંગ ટેસ્ટ છે, એના આધારે કોઈ બી જગ્યાએ કોઈ બી આગળ ભરતીમાં એના માર્ક કાઉન્ટ થવાના નથી. ખાલી ક્વોલિફાઈ કરીને અમે મેન્સ એક્ઝામ આપી શકીએ. અને આ જે ભરતી પ્રક્રિયા છે એમાં ફર્સ્ટ ટાઈમ સિત્તેર માર્કનું મેથ્સ રિઝનિંગ પૂછવામાં આવ્યું અને પંદર માર્કનું ઇંગ્લિશ અને પંદર માર્કનું ગુજરાતી. એ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આટલું બધું મેથ્સ રિઝનિંગને ભાર આપવામાં આવ્યો છે, જેથી જે ઉમેદવારો મેથ્સ રિઝનિંગમાં વધારે પકડ ધરાવતા હતા એ લોકોના માર્ક વધારે આવ્યા. અને નોર્મલાઇઝેશન સિસ્ટમમાં કેવું છે કે કોકના પાંચ વધી ગયા, કોકના દસ વધી ગયા, કોકના પંદર વધી ગયા, કોકના પાંચ ઓછા થઈ ગયા, એટલે આજે સિસ્ટમ છે જ સમજાતી નથી. એટલે સૌથી પહેલાં આ જે ભરતી પ્રક્રિયા છે એમાં જે જીપીએસસી પ્રમાણે મેરિટ જાહેર કરવામાં આવે અને આવનારી તમામ ભરતી પ્રક્રિયામાંથી જે સીબીઆરટી પદ્ધતિ જે છે, જે લોટરી પદ્ધતિ, એ તમામ ભરતી પ્રક્રિયામાંથી નાબૂદ કરવામાં આવે, એ જ અમારી માંગ છે.
બિલકુલ. yuvrajsinh, કેટલા એવા ઉમેદવારો છે જે આ સીસીઈના હેઠળ આવે છે અને કેટલા લોકોની જગ્યા હતી અને જે કટ ઓફ જાહેર કરવામાં આવ્યું છે એના અનુસંધાનમાં કઈ રીતે આખું ગણિત છે?
જે જગ્યા હતી એ પંચાવનસો ને ચોપન પદ માટેની આ જગ્યા બહાર પડી હતી. લગભગ ચાર લાખ ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી અને એમાંથી જે અત્યારે સ્ક્રુટિની કરી અને જે કહી શકાય જગ્યાના એ લોકોએ જે સાત ગણા ઉમેદવાર લીધા છે, એટલે સાડત્રીસથી આડત્રીસ હજાર ઉમેદવારોને આમાં પાસ કરવામાં આવે છે ફર્ધર એક્ઝામ માટે. અને એ જગ્યાના એટલે કે જે જગ્યા છે પંચાવનસો ચોપન એને ગુણ્યા સાત ઉમેદવારોને લીધા છે, એટલે બીજી પરીક્ષા માટે સાડત્રીસથી આડત્રીસ હજાર ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. પરંતુ જે નોટિફિકેશન હતું અને જે રિક્રુટમેન્ટ રૂલ્સ એટલે કે જે આરઆર છે એ આરઆર પ્રમાણે જો જોવા જઈએ ને તો એને કેટેગરીના એટલે કે જે એસસી એસટી ઓબીસી છે, જે જનરલ છે એને ગુણ્યા સાત ગણા ઉમેદવારોને લેવામાં હતા આવા આવવા જોઈએ, જે રીતે જીપીએસસી કાઉન્ટ કરે છે એ પ્રકારે લેવા જોઈએ, પરંતુ એ પદ્ધતિથી લેવામાં નથી આવ્યા. એટલા માટે આ અસંતોષ જે છે એ તમામ ઉમેદવારોમાં ત્યાં દેખાઈ રહ્યો છે.
એટલે નોટિફિકેશનની અંદર પહેલાં સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું?
હા, નોટિફિકેશનની અંદર સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે જગ્યા છે એ જગ્યાની કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવારોને આગળની એટલે કે ફર્ધર એક્ઝામિનેશન જે પ્રોસેસ છે એમાં લેવામાં આવશે, પરંતુ એ પ્રકારે આનું અનુકરણ જે નોટિફિકેશનમાં છે એ અનુકરણ થયું નથી.
બિલકુલ. નેક ઉમેદવાર છે.
મારું નામ દર્શક આહિર રમેશભાઈ છે. હું સુરતથી આવું છું અને છેલ્લા નવ મહિનાથી હું અહીંયા પ્રિપેરેશન જ કરું છું ગાંધીનગરમાં રહીને. તો સૌથી પહેલાં તો કાલે રાત્રે અમને જે રિઝલ્ટ મળ્યું એમાં સૌથી પહેલાં તો અમે જોયું તો ડાયરેક્ટ કટ ઓફ હાઈ ગયું તરત જ, અને ડાયરેક્ટ અમે ચોંકી જ ગયા કે ભાઈ, આ કટ ઓફ એટલું બધું ઊંચું જવાનું કારણ શું છે એમ. પછી જોવામાં આવ્યું તો ડાયરેક્ટ જે અમને જે ભરતી બોર્ડના જે રૂલ્સ છે એમાં કેટેગરી વાઇઝ સાત ગણાને લેવામાં કેટેગરી વાઇઝ સાત ગણાને લેવામાં આવવાના હતા, પણ આમાં અમને ડાયરેક્ટ જે પંચાવન ને ચોપન જગ્યા છે એના સાત ગણા આપી અને રિઝલ્ટ અમારું જાહેર કરી દીધું છે. તો અમારી ગૌણ સેવાને અને એના સચિવને, એના અધ્યક્ષને એક જ માંગ છે કે જે આ જીપીએસસી જે આપણી બંધારણીય બોડી છે એ પ્રમાણે અમારું રિઝલ્ટ જાહેર કરવામાં આવે સીસીઈનું, અને જે આ સીબીઆરટી જે પદ્ધતિ છે એ પણ રદ કરવામાં આવે અને આવનારી કોઈ બી ગુજરાતની એક્ઝામ છે એમાં સીબીઆરટી પદ્ધતિ તો ના જ હોવી જોઈએ અને એને રદ જ કરવામાં આવે, એટલી અમારી આ માગણી છે.
મારું નામ પરમાર નિકુંજ ગુણવંશી છે. હું નવસારીથી આવું છું. જે આ એક્ઝામ છે એમના વિશે કે થોડું પહેલાં કહેવું છે તમને કે આ સીબીઆરટી એક્ઝામથી ફર્સ્ટ ટાઈમ આપણા ગુજરાતમાં આ એક્ઝામ આ પદ્ધતિથી લેવામાં આવી હતી. એમાં સીસીની પંચાવનસો જેટલી વેકેન્સી હતી. એમાં બે કેડરની વેકેન્સી હતી, એક હતી જે ગ્રુપ એની અને એક હતી તે ગ્રુપ બીની. પહેલાં જગ્યાના સાડા ત્રણથી ચાર લાખ ઉમેદવારોએ આ જગ્યા માટે એક્ઝામ આપી હતી અને એની પચોતેર જેટલી શિફ્ટ, અલગ અલગ શિફ્ટોમાં એક્ઝામ લેવાઈ હતી અને એમના રો માર્ક આપવામાં આવ્યા હતા ફર્સ્ટ ફર્સ્ટ અને એ રો માર્ક પછી જ એને નોર્મલાઇઝ માર્ક જાહેર કરવામાં આવ્યા હતા. નોર્મલાઇઝ માર્કમાં એટલું બધું વેરિએશન થઈ ગયું કરવામાં આવ્યું કે કોઈને સમજી બી નહીં શકાય, કેમ કે અમુક વિદ્યાર્થીઓના માર્ક પચાસના સીધા એંસી થઈ ગયા, અમુક વિદ્યાર્થીઓ જેઓ મહેનત કરીને સિત્તેર કે બોતેર માર્ક લાવે એમને વધીને ખાલી ચુમ્મોતેર જ થયા. એટલે કોઈના બે વધ્યા તો કોઈના ત્રીસ વધી ગયા, કોઈના બત્રીસ વધી ગયા. ને એમણે એવું રિઝલ્ટ બી નહીં આપ્યું કે જેમાં આપણને ખબર પડે કે એકચ્યુઅલી રો માર્ક કેટલા હતા અને નોર્મલાઇઝથી કેટલા માર્ક વધી ગયા. આટલું બધું વેરિએશન પછી બી એ લોકો કેટેગરીની નોટિફિકેશન પ્રમાણે કેટેગરીની જગ્યાના સાત ગણા બોલાવવાની જગ્યાએ ટોટલ જગ્યાના સાત ગણા ને એક કાલે લિસ્ટ બહાર પાડી દીધું. એમાં એ ગ્રુપનું મેરિટ ચોર્યાસી પોઈન્ટ સોળ માર્કે અટક્યું, જે સોમાંથી ગણો તો એકદમ હાઈ લેવલનું મેરિટ કહેવાય છે. એટલા સુધી બધા જ કેટેગરીના ઉમેદવારો એટલું હાઈ મેરિટમાં ક્વોલિફાય ના થશે. આ આ એક્ઝામ એવી છે કે જેનું આગળ જતાં કોઈ બી જગ્યાએ કોઈ માર્ક વેલિડ ગણવાના નથી. આ એક ખાલી ક્વોલિફાઈંગ અને અપિયરિંગ એક્ઝામ છે. તો અમારી બધાની માંગ એટલી જ છે કે જો ટોટલ જગ્યાના જે કેટેગરી વાઇઝ જે રીતે આપણી ગુજરાત સરકાર જે ક્લાસ વન ટુ અધિકારીઓની જે એક્ઝામ લે છે ને, એવું નથી કે આ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ એ રીતે અમે મેરિટની માંગ કરી રહ્યા છે. આજ સુધી જે મેરિટથી ગુજરાત સરકારની બોડી જે રીતે મેરિટથી ભરતી કરી રહી છે, એ લોકો જો જગ્યાના કેટેગરીના સાત ગણા બોલાવીને જો એક્ઝામ લઈ શકતા હોય તો ગૌણ સેવા કેમ નહીં? એની ભૂલ અમારી શું ભૂલ કે એ લોકો પોતાનો નિયમ અલગથી બદલીને ડાયરેક્ટ ટોટલ જગ્યાના સાત ગણા કરી દે છે. આમાં પાછું થયું એવું છે કે ગ્રુપ એ અને ગ્રુપ બીના અલગ અલગ જગ્યા પ્રમાણે એ લોકો કેન્ડિડેટ બોલાવ્યા છે. એટલે એકચ્યુઅલી ગણો તમે ગણો તો સાત ગણા કેન્ડિડેટ એ આ ભરતીમાં નથી સમાવેશ થયા, કેમ કે જે ગ્રુપ એમાં છે તે જ રિપીટ થઈને ગ્રુપ બીમાં પણ આવ્યા છે. એટલે એકચ્યુઅલી ગણો તો પચીસથી છવ્વીસ હજાર જ કેન્ડિડેટોને આમાં સમાવેશ થયો છે. તો અમારી બધાની એક જ માંગણી છે કે બધાને ન્યાય મળે ને આ એક્ઝામના માર્ક આગળ ન ગણાવવાના હોય તો પછી આગળની એક્ઝામમાં સ્ટુડન્ટોને જે લોકો મહેનત કરી છે ખરેખર તો એમને અપિયર થવા દો અને એમ એમને એક્ઝામ લેવો ને એમના જે માર્ક આવે એમના હિસાબે જ એમને આગળ જતાં ભવિષ્યમાં એમને જોબમાં સમાવેશ કરવામાં આવે એ જ એક માંગણી છે અમારી.
બિલકુલ, એક એમણે સરસ વાત કરી કે પચાસના એંસી માર્ક થઈ ગયા અને કોઈકને બોતેરના ચુમ્મોતેર થયા. આ જે માર્ક્સનું ગણિત છે કે આ પ્રકારનું હોય?
હવે આ જે સીબીઆરટી પદ્ધતિથી જે પરીક્ષા લેવામાં આવી એમાં અલગ અલગ શિફ્ટોની અંદર પરીક્ષા લેવામાં આવી હતી. સવાર, બપોર, સાંજ, એમાં દિવસની ત્રણથી ચાર શિફ્ટ હોય અને એમાં જે સિસ્ટમ એપ્લાય કરવામાં આવી છે એ સિસ્ટમનું નામ છે નોર્મલાઇઝેશન. એમાં નોર્મલાઇઝેશનમાં થાય એવું કે ભાઈ મારે સહેલું પેપર આવી ગયું એટલે બની શકે છે કે મારે સોમાંથી સાઠ માર્ક આવ્યા, તમારે મીડિયમ પેપર આવ્યું એટલે તમારે પચાસ માર્ક આવ્યા, અને બેનશ્રી છે એમને અઘરું પેપર આવ્યું એટલે એને ચાલીસ માર્ક આવ્યા. હવે આ ત્રણેયની એવરેજ સેટ કરવાની અને મારે સાઠ માર્ક છે તો પચાસ માર્ક સુધી લઈ જવાના, બેનને ચાલીસ છે તો પચાસ સુધી લઈ જવાના. એટલે આ પ્રકારની એક સિસ્ટમ, એવરેજ સિસ્ટમ એમાં સેટ કરવામાં આવે છે. નોર્મલાઇઝેશન એટલે ગુજરાતીમાં જો તો તમને કહું ને તો સરાસરી. આ સરાસરી મેથડ એમાં એપ્લાય કરવામાં આવે. પંચોતેર પંચોતેર શિફ્ટની સરાસરી પછી કાઢવામાં આવે. પહેલાં તો જે દિવસની શિફ્ટ હોય એની સરાસરી, પછી પંચોતેર પંચોતેર શિફ્ટની સરાસરી અને પછી એનું કાઉન્ટિંગ કરવામાં આવે. આ ડકવર્થ લુઈસ જેવી સિસ્ટમ છે જે તમને અત્યારે કદાચ સમજવામાં પેચીદી લાગશે. ઘણા બધા દર્શક મિત્રો જે આ જોઈ રહ્યા છે એ પણ કદાચ આ સિસ્ટમને સમજી નહીં શકતા હોય કે કઈ રીતે આ નોર્મલાઇઝેશન એપ્લાય કરવામાં આવે છે. આ એક્સપેરિમેન્ટ અમારા ગુજરાતના યુવાનો ઉપર કરવામાં આવ્યો છે. અને હવે એના પર એની સાથે સાથે હું તમને એક વાત ઉમેરું કે ગુજરાતની અંદર એવા ઉમેદવારો છે કે જેને બસો કરતાં વધારે ઉમેદવારો છે જેને સોમાંથી સો આવ્યા છે. આપણે ગુજરાતમાં એવા પણ હોનાર વિદ્યાર્થીઓ છે કે જેને સોમાંથી એકસો ને પાંચ આવ્યા છે. એટલે આપણા ગુજરાતના હોનાર એવા વિદ્યાર્થીઓ છે કે જે આપણે ખરેખર ક્લાર્ક બનવા માટે નહીં પરંતુ કલેક્ટર બનવા માટે લાયક છે અને આપણે એને ક્લાર્ક બનાવી રહ્યા છીએ. કારણ કે સોમાંથી સો લાવે એને તો કલેક્ટર જ બનાવવા જોઈએ, શા માટે આપણે ક્લાર્ક બનાવીએ? આટલા હોનાર વિદ્યાર્થીઓ જો આપણી પાસે હોય તો આપણે ખરેખર એનું સન્માન પણ કરવું જોઈએ અને એની સાથે સાથે આ જે ઉમેદવારો છે જે કલેક્ટર બનવાને લાયક હોય એના માટે આપણે અલગ પ્રકારની વેકેન્સીઓ પણ ઊભી કરવી જોઈએ, કારણ કે ખૂબ મોટી વિસંગતતા નોર્મલાઇઝેશનને કારણે છે. અને ભાઈશ્રીએ જે વાત કરી એ વાતમાં હું ઉમેરો કરી દઉં, અહીંયા ઘણા બધા ઉમેદવારો એવા પણ ઉપસ્થિત છે, મારી સાથેના મારા રૂમમેટ પણ અત્યારે ઉપસ્થિત છે, જેને ઓરિજિનલ માર્ક, જેને આપણે રો માર્ક કહીએ, એના ઓરિજિનલ માર્ક છે ને એ ચુમ્માલીસ છે અને અત્યારે નોર્મલાઇઝેશન બાદ એના માર્ક થઈ ગયા છે અઠ્યોતેર. આવું બન્યું છે, અમારી પાસે દાખલો છે, એ ઉમેદવારો પણ ઉપસ્થિત છે. એટલે ઘણા બધાના ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ માર્ક વધ્યા છે. આ ભાઈ છે.
એટલે આમાં જેને વધારે આવે એને ફાયદો કે જેના ઓછા માર્ક ઓલરેડી આવે છે એને ફાયદો?
હવે આમાં એવું છે કે તમારી શિફ્ટમાં આમ કહેવાય ને કે ભાઈ વધારે પડતા લોકો જે છે એ અમારી ભાષામાં કહે કે ડફોડ આવી જાય તો તમને ફાયદો, અને પેપરમાં તમે જે એક્યુરેસી છે, માની લો કે તમને સો પ્રશ્ન છે એમાંથી પચાસ જ આવડે છે, તમે પચાસ ટીક કરીને આવ્યા તો બાકીના જે પચાસ પ્રશ્નો છે ને એમાં તમને ત્રીસ માર્કનું ગ્રેસિંગ મળી જાય. અત્યારે ઉમેદવારોને વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ માર્કના ગ્રેસિંગ મળેલા છે, એટલે આ ગ્રેસિંગથી આગળ છે આ લોકો. એટલે એના રો માર્ક જે ઓરિજિનલ માર્ક કહેવાય ને એ તો જોવા જઈએ તો બાવન ત્રેપન અથવા તો સાઠ બાસઠ એવા માર્ક હશે. પણ ઘણી વખત થયું છે એવું કે ભાઈ એક જ શિફ્ટમાં હોવા છતાં જેના સાઠ છે એના સિત્તેર થાય છે, પરંતુ જેના સાઠ છે એના પંચાવન પણ થયેલા છે. એટલે નોર્મલાઇઝેશન કઈ રીતે થયું છે એ અમે જાણતા નથી અને આ જે સિસ્ટમ જે છે એ સિસ્ટમ લોટરી જેવી છે, એટલા માટે એનો વિરોધ થાય છે.
બિલકુલ. અન્ય એક ઉમેદવાર છે.
હવે જે ગઈકાલે લેવામાં આવી સીસીઈનું મેરિટ જે ગઈકાલે બહાર પડ્યું, એમાં એવું છે કે ઘણા બધું મેરિટ બહુ હાઈ છે અને જેથી કરીને ઘણા બધા ઉમેદવારોને સાથે અન્યાય થયો છે. એમાં જેમ અમુક અમુકને ચોત્રીસ માર્ક વધ્યા છે, અમુકને ઘટ્યા છે. બાજુવાળાને સાઠ માર્ક હોય તો એના પચાસ થઈ ગયા છે, એની બાજુવાળો હોય તો એને ચાલીસ થઈ ગયા છે. તો એમાં એમ કે એક્યુરેસી પ્રમાણે, તો એક્યુરેસીમાં એવું છે કે જે માણસ હોશિયાર હોય, જો એ ગમે એમસીક્યુમાં ફિફ્ટી ફિફ્ટી હોય તો એ વધારે ટીક કરીને આવે, પછી એને પછી ખોટો પડે તો એ માર્ક એની એક્યુરેસી ડાઉન કરે છે. પણ બાજુવાળો જે કમ્પ્લીટ એક્યુરેસીવાળો હોય એ પચાસ જ ટીક કરે છે અને જેથી કરીને એના પાંત્રીસ કે ચાલીસ સાચા પડે તો એનું ગ્રેસિંગ વધારવામાં આવે છે. જે એની બાજુવાળો હોય છે, જે એનાથી ભલે હોશિયાર હોય છતાં પણ એના માર્ક ઘટે છે, જેથી કરી એની હારે અન્યાય થાય છે. અને કાલ ગઈકાલનું મેરિટ બહુ હાઈ હતું. આવું મેરિટ જ્યારે ગુજરાતમાં ક્યારેય નહીં આવ્યું. અને જેથી કરીને અમારી એક જ માંગણી છે કે જીપીએસસી પ્રમાણે જે કેટેગરી વાઇઝ એમને લખેલું છે આરઆરમાં કે કેટેગરી વાઇઝ સાત ગણા અમે લોકો બોલાવશું, તો એ પ્રમાણે લોકોને બોલાવે, એ અમારી માંગણી છે. અને બંધારણીય સંસ્થા જો જીપીએસસી બોલાવી શકતી હોય તો ગૌણ સેવા બોલાવી જ શકે.
હા
મારું નામ ડોડિયા હાર્દવી છે અને હું બોટાદથી આવું છું. કાલે જે સીસીનું મેરિટ બહાર પડ્યું એના એક વીક પહેલાં નોર્મલાઇઝેશન માર્ક્સ આપવામાં આવ્યા હતા, તો એમાં જોયું કે ઘણા લોકોને ત્રીસથી ચાલીસ માર્ક્સ વધી ગયા અને અમુક લોકોને એક બી માર્ક નહીં વધ્યો, જેમાં મારે જ એક જ માર્ક વધ્યો છે. સાહીઠે હતી હું અને સાહીઠે જ રહી ગઈ છું. અને અમુક લોકો જેવા છે કે આપણે એને જોતા હોય આખો દિવસ તો બી એ લોકો અત્યારે સિત્તેર એંસી સુધી પહોંચી ગયા છે. તો આ નોર્મલાઇઝેશન પદ્ધતિ જે છે એ સમજાતી જ નથી પહેલાં તો. એટલે અમારી એ માંગ છે કે પહેલાં અમને એ સમજાવો કે કઈ રીતના તમે નોર્મલાઇઝેશન કર્યું. અને આરઆરમાં સ્પષ્ટ લખ્યું હતું કે જીપીએસસી મુજબ એટલે કેટેગરીના સાત ગણા બોલાવવામાં આવશે, પણ આ લોકોએ જગ્યાના સાત ગણા બોલાવ્યા છે. એટલે આમાં એવું થયું છે કે એ અને બી બંનેમાં જે લોકો હોય એવા દસ હજારથી વધારે લોકો છે, તો એ એક સીટ તો ગઈ ને, તો એવી દસ હજાર સીટ તો અમારી ગઈ ને. એટલે અમારી એક જ માંગ છે કે જીપીએસસીની રીતના મેરિટ બનાવે અને ફરી બહાર પાડે, અને સીબીઆરટી તો રદ જ થવી જોઈએ. આજ પછી કોઈ પણ એક્ઝામ સીબીઆરટીથી ના લેવાવી જોઈએ, કેમ કે આ તો લોટરી જેવું છે, જેને લાગે એ લોકો થઈ જાય અને જેને ના થાય એ લોકો નસીબ પર છોડી દે. એટલે આ તો સીબીઆરટી તો એકદમ રદ જ થવી જોઈએ.
બિલકુલ. આ કેટેગરીની yuvrajsinh વાત કરીએ, અમે કેટેગરી કયા કયા પ્રકારની હોય છે એમાં?
આમાં રિઝર્વ કેટેગરી અને unreserved category, S C, S T, O B C, E W S આ જે કેટેગરી છે, તેની સાથે સાથે જનરલ છે. તો આમાં જે ખરેખર જે ઉમેદવારો છે, જે જીપીએસસી જે રીતે કાઉન્ટ કરે છે કે જનરલ કેટેગરીનો જે ઉમેદવાર છે જે સાત ગણાની અંદર આવતો હોય તો ત્યાં સુધી એ મેરિટને ડ્રેગ કરે છે અને પછી બધા જે ઉમેદવારો છે બધા જ ઉમેદવારોને ન્યાય મળી રહે એટલા માટે એમાં લખ્યું હોય સાત ગણા ઉમેદવારો લેવાના, પણ છતાં પણ એવા ઘણા બધા દાખલાઓ અમારી પાસે ઉપલબ્ધ છે કે જેમાં પચીસ ગણા સુધી ઉમેદવારોને બોલાવેલા હોય. કેમ? કારણ કે કેટેગરીનો વિદ્યાર્થી રહી ન જાય એટલા માટે મેક્સિમમ લોકોને બોલાવવામાં આવે. અને પ્રિલિમિનરી જે પરીક્ષા છે એ પ્રિલિમિનરી પરીક્ષા જસ્ટ એ ક્વોલિફાઈંગ ટેસ્ટ છે. આનાથી તમે કોઈને મેરિટ કહી શકાય કે રિઝલ્ટમાં ઇન આઉટ નથી કરી દેતા. આ તો એના માટે છે કે તમારી ફર્ધર એક્ઝામિનેશન પ્રોસેસ છે એમાં તમારી એન્ટ્રન્સ એક્ઝામ જેવું હોય છે કે તમારે એન્ટ્રી લેવા માટે, જેનાથી મેરિટ કાઉન્ટ થવાનું. આના પછી જે પરીક્ષા છે મુખ્ય પરીક્ષા, એનાથી મેરિટ કાઉન્ટ થવાનું છે. હવે આ લોકો તકથી જ વંચિત રહી ગયા છે, આ લોકો તો મુખ્ય પરીક્ષા આપી જ નહીં શકે. હવે મુખ્ય પરીક્ષા જ નહીં આપવા દે તો ખબર કઈ રીતે પડશે કે આ લોકોમાં હુનર છે કે નહીં? એટલે આ લોકો એ કહી રહ્યા છે કે ભાઈ અત્યાર સુધી જેટલી પણ પરીક્ષાઓ લેવાય છે એમાં મેક્સિમમ લોકોનો સમાવેશ કરી અને પછી આગળ એની મેરિટ યાદી તૈયાર થતી હોય, એનું રિઝલ્ટ તૈયાર થતું હોય તો એમાં એને કન્સિડર કરવામાં આવે, આ લોકોને કન્સિડર કરવામાં નથી આવ્યા.
બિલકુલ બેન,
મારું નામ બાંભણિયા શિવાની છે. હું અમદાવાદથી બિલોંગ કરું છું. ગઈકાલે સીસીનું જે રિઝલ્ટ આવ્યું, મારે ખુદને અઠ્ઠાવન માર્ક્સ હતા અને મારે અઠ્ઠાવન માર્ક્સ જ રહ્યા છે. મારે એક સિંગલ પોઈન્ટ બી વધ્યો નથી. જો આજે કદાચ બધાની જેમ વીસથી બાવીસ માર્ક્સ વધી જાત ને, તો આજે હું મેરિટ લિસ્ટમાં હોત. તો શું કરવાનું એ તો કંઈ ખબર જ નહોતી પડતી. બસ પહેલી માંગણી તો એ છે કે તમે કેટેગરી વાઇઝ ડિવાઈડ કરો, જીપીએસસી જે પ્રમાણે માર્ક્સ આપે એ રીતે તમે કાઉન્ટ કરીને અમને ફરીથી માર્ક્સ આપો અને સીબીઆરટી પદ્ધતિ ટોટલી રદ જ થવી જોઈએ. બસ, બીજી કોઈ જ માગણી નથી.
બિલકુલ. આ અઠ્ઠાવન માર્કને અઠ્ઠાવન રહ્યા, સાહીઠ થતા સાહીઠ જ રહ્યા, એટલે એ કયા પ્રકારનું?
આમાં એવું છે, જે એના ઓરિજિનલ માર્ક છે બેન, એ ઓરિજિનલ માર્કની વાત કરી રહ્યા છે કે અઠ્ઠાવન માર્ક જે એના હતા, તો ઘણા એવા વિદ્યાર્થીઓ છે, આપણી પાસે એવા ઘણા બધા એક્ઝામ્પલ છે, અઠ્ઠાવનના ઘણા લોકોને અઠ્યાસી સુધી પહોંચ્યા છે. અઠ્ઠાવનના અઠ્યાસી એટલા માટે થયા કારણ કે એને માર્કને નોર્મલાઇઝેશન થયું અને નોર્મલાઇઝેશનના માર્ક વધ્યા. હવે ઘણા એવાય પણ હોય છે કે જેને અઠ્ઠાવનના અડસઠ સુધી પહોંચ્યા હોય કે અઠ્યાસી સુધી પહોંચ્યા, એવાય દાખલા આપણી પાસે ઉપલબ્ધ હોય. તો અમુક ઉમેદવારના વધ્યા, અમુક ઉમેદવારના ઘટ્યા, કે અમુક ઉમેદવાર હતા ત્યાં ત્યાં રહ્યા. પણ આ બન્યું કઈ રીતે? આ નોર્મલાઇઝેશન મેથડ છે શું? અમે નોર્મલાઇઝેશન મેથડ સમજવા માટે એની ફોર્મ્યુલા માગી રહ્યા છીએ કે નો ડાઉટ કે ભાઈ જે કેન્દ્ર સરકારની જે અલગ અલગ ભરતીઓ છે, આઈબીપીએસ છે, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ છે, સ્ટાફ સિલેક્શન છે, એમાં આ મેથડ એપ્લાઇડ છે, એમાં ના નથી પાડતા. પણ એ આખા ભારતની પરીક્ષાઓ લે છે. આખા ભારતની અંદર રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની ભરતી પડે ને તો એમાં એક કરોડ ઉપર ફોર્મ ભરાય અને પછી એની પરીક્ષા, એટલે માર્કનું વેરિએશન છે ને બેથી ત્રણ માર્કનું રહે. હવે અહીંયા વેરિએશન વીસથી ત્રીસ માર્કનું રહે છે. હવે જેમાં ચાર લાખ ઉમેદવારો છે, એમાં એક કરોડ ઉમેદવાર હોય તોય બેથી ત્રણ માર્કનું વેરિએશન રહે અને ઓછા ઉમેદવાર હોય તોય વેરિએશન આટલું બધું વધ્યું કઈ રીતે? એટલે વેરિએશન આ બહુ વધારે પડતું છે. આ ગ્રેસિંગ એ જરા પણ જોવા જઈએ તો કઈ પ્રકારે થયું છે અમને ગતાગમ એટલે કે સમજ જ નથી પડતી. પહેલાં તો અમને સમજ પડો કે આ ગ્રેસિંગ કઈ રીતે વધ્યું. અમને અમારા રો માર્ક જાણવાનો અબાધિત અમારો કોન્સ્ટિટ્યુશન રાઇટ છે, તો અમને અમારા રો માર્ક એ ભરતી બોર્ડ શા માટે જણાવતું નથી? જો એના પેટમાં પાપ ન હોય તો ભરતી બોર્ડ એ ગૌણ સેવા પસંદગી મંડળ એ તમામ ઉમેદવારોના રો માર્ક અને ધેન આફ્ટર નોર્મલાઇઝેશન માર્ક જાહેર કરે. શા માટે ભાઈ સીધા તમે નોર્મલાઇઝેશન માર્ક જાહેર કરો છો? ઉમેદવારના રો માર્ક અમને દેખાડો એટલે અમને પણ ખબર પડે કે કઈ શિફ્ટમાં કેટલું વેરિએશન આવ્યું. અમારી શિફ્ટ, અમે જે પરીક્ષા આપી તો અમારી શિફ્ટના માની લો કે વીસ માર્ક વધ્યા કોઈ ઉમેદવારને, તો બીજા ઉમેદવારને પણ વીસ માર્ક વધવા જોઈએ ને, તો અમે જાણવા માટે હકદાર છીએ. તો ગૌણ સેવા પસંદગી મંડળના પેટમાં પાપ ન હોય, એને કોઈ જાતનું રતી પણ પણ ખોટું ન કર્યું હોય તો બધાના માર્ક જાહેર કરશે. બાકી જો પેટમાં પાપ હોય તો તમે છુપાવી શકો છો, અને અત્યારે પણ ઘણું બધું છુપાવવામાં આવી રહ્યું છે. એટલે શા માટે છુપાવવામાં આવી રહ્યું છે અમે નથી જાણતા. અમે આજે ભરતી બોર્ડના સચિવશ્રીને પણ મળ્યા છીએ. આવતા દિવસોમાં સોમવારના દિવસે ભરતી બોર્ડના અધ્યક્ષ કમલ દયાણીને પણ મળવાના છીએ. મંગળવારે અમે ગુજરાતના આપણા દાદાશ્રી એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ મળવાના છીએ કે અમારી સાથે ડિસ્ક્રિમિનેશન, અમારી સામે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે, અમને અન્યાય થઈ રહ્યો છે, એના માટે ન્યાય તમે આપો. અને અમને ઘણા બધા અધિકારીઓ ગૌણ સેવા પસંદગી મંડળને એવું કહે છે કે તમે કોર્ટમાં જતા રહ્યો. એટલે ભાઈ અમે શા માટે કોર્ટમાં જાય? અમારો સમય, અમારા પૈસા શા માટે વ્યય કરીએ? અને દરેક વખતે તમે કોઈ પણ ભરતીને કોર્ટમાં લઈ જઈ અને એને ટલ્લે ચડાવી દેવા માંગો છો, એ અમે કરવા દેવા માંગતા નથી. તમે તાત્કાલિક ધોરણે અમને ન્યાય આપો કે તમે નોર્મલાઇઝેશનમાં કઈ ફોર્મ્યુલા એપ્લાય કરી છે, અમને જાણવાનો અબાધિત અધિકાર છે. અમારા રો માર્ક કેટલા હતા અને કેટલા વધ્યા કે કેટલા ઘટ્યા, આફ્ટર નોર્મલાઇઝેશન, બિફોર નોર્મલાઇઝેશન, તમામ માર્ક એ તમારો જાહેર કરવા જોઈએ જો તમારા પેટમાં પાપનું હોય તો. એટલે ફરીથી કહીએ છીએ કે કશુંક તો કંઈક કંઈ દાળમાં કાળું છે, એ દાળમાં કાળું છુપાવવા માટે આ બધા જ ગતકડાઓ અપનાવવામાં આવે છે.
મારું નામ ઠક્કર જાગૃતિ છે. હું અમદાવાદથી આવી છું. મારી એટલી જ માંગ કે માંગ છે કે સીબીઆરટી પદ્ધતિ રદ થવી જોઈએ અને અમારા માર્ક્સ જીપીએસસીની જીપીએસસીની મેથડ પ્રમાણે અમારું સાત ગણા ઉમેદવારને લેવા જોઈએ એમાં.
ઉમેદવારોની વાત એમની જગ્યાએ, પણ જે ભરતી છે એ દરેક ભરતી આપણે આ પહેલાં પણ મળ્યા હતા, એ પહેલાં પણ ચર્ચા કરી હતી. દરેક ભરતી હંમેશા ગૌણ કેમ રહી જાય છે એ મારે સમજવું છે.
કારણ કે જે સત્તાધીશો છે એ સત્તાધીશોની નીતિ, નિયત અને દાનત એ ખોરા ટોપરા જેવી છે. કારણ કે એ ગાજર લટકાવીને રાખવા માગે છે કે જો અમે તમને ભરતી કરવાના છીએ, અમે તમારી ભરતી કરવાના છીએ, પણ એની ભરતી કરતા નથી, ગાજર લટકાવેલું છે. અને આ પંચાવનસો ચોપન ભરતીનું પણ ગાજર લટકાવેલું છે. હવે એવું કહે છે કે તમે કોર્ટમાં જતા રહ્યો, તમને કોર્ટમાંથી ન્યાય મળી જાય, પણ કોર્ટમાં શા માટે જવાનું? એટલે આ ગૌણ રહે છે ને એનું મુખ્ય કારણ એવું છે, કારણ કે નીતિ, નિયત અને દાનત, ઈચ્છા શક્તિનો અભાવ એ છે, એટલા માટે આ બધું જ ગૌણ રહે છે.
yuvrajsinhએ જે કીધું એમાં હું થોડું એડ કરવા માગીશ. જે એમણે કીધું કે જે શિફ્ટ વાઇઝ જે માર્ક છે, રો માર્ક્સ અને નોર્મલાઇઝેશન માર્ક્સ, એ જાહેર કરવામાં આવે, એની સાથે સાથે કઈ શિફ્ટમાંથી કેટલા ઉમેદવાર પાસ થયા છે એ બી જાહેર કરવામાં આવે, તો અમને ખબર પડે કે તમે કઈ શિફ્ટમાં કેટલું નોર્મલ નોર્મલાઇઝેશન કરી અને કેટલે સુધી વિદ્યાર્થીઓને પહોંચાડ્યા છે. આજે સો માર્કમાં એકસો પાસઠ ઉમેદવાર છે અને એકસો પાંચવાળા બી સાહેબ ત્રણ ઉમેદવાર છે કે જેમના સ્પોટ કોટાના જે માર્ક છે એ અત્યારથી એમને એડ કરી દેવામાં આવ્યા છે. ખરેખર રૂલ્સ એવો છે કે ફાઇનલ મેરિટ લિસ્ટમાં એ માર્ક ગણવામાં આવે, પણ અત્યારે જ એમના પાંચ માર્ક, એટલે કે ગુજરાતમાં સોમાંથી એકસો પાંચ લાવવાવાળા બી ઉમેદવારો છે. મારા હાલમાં જે માર્ક છે એ seventy three point seventy nine છે અને ઓપન કેટેગરીમાંથી બિલોંગ કરું છું. ઓપનનું મેરિટ ચોર્યાસી એ ગ્રુપનું અને બી ગ્રુપનું સેવન્ટી નાઇન. એટલે તમે વિચારી શકો છો કે આજે ગુજરાતના યુવાનો સોમાંથી ચોર્યાસી લાવી શકે છે જો ગૌણ સેવામાં, તો તો એવું લાગે છે કે યુપીએસસીમાં ટોપ અહીંયાથી જ કરશે.
બિલકુલ, એટલે કે હવે yuvrajsinh, કઈ રીતની આખી સિસ્ટમ છે એ પહેલાં તો સમજવાની જરૂર છે, પણ ઉમેદવારો દર વખતે જ્યારે જ્યારે પણ વિરોધના મેદાનમાં ઉતરે છે ત્યારે ત્યારે તેમને હંમેશા નિરાશા મળે છે. હજુ જે જાહેરાત કરવાની બાકી હતી એ હજુ થઈ નથી. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.